કોટડા મઢ ગામે દિવ્યાંગની મિલકતમાં મંજૂરી વગર PGVCLની થ્રી ફેઝ લાઇન નખાઈ.
લખપત તાલુકાના કોટડા મઢ ગામે એક દિવ્યાંગ વ્યક્તિની માલિકીની જમીનમાં PGVCL દ્વારા મંજૂરી તથા જાણ કર્યા વિના થ્રી ફેઝ વીજ લાઇન નાખવામાં આવી હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી આ લાઇનના કારણે વારંવાર શોર્ટ સર્કિટ સર્જાય છે, જેને માત્ર રિપેર કરીને મામલો ટાળવામાં આવી રહ્યો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ 10થી 15 વખત PGVCL કચેરીમાં રજૂઆત કરવા છતાં માત્ર આશ્વાસન મળ્યા છે. 2023માં લેખિતમાં લાઇન શિફ્ટ કરવાની બાંહેધરી આપવામાં આવી, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અધિકારી દ્વારા સારું ભાડું મળશે અને વાડો વેચાતું લઈ લઈશું તેવી વાતો કરી સમય પસાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ છે. હવે ફરિયાદી દિવ્યાંગ વ્યક્તિએ સ્પષ્ટ કહ્યું છે કે તે ભાડા પેટે જમીન આપવાની નથી અને વર્ષોથી મંજૂરી વગર નાખેલી લાઇન અંગે વ્યાજ સહિત વળતર અને ભાડું પોતે નક્કી કરશે. આટલા વર્ષો સુધી જવાબદાર રહેલા અધિકારીઓ સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ પણ ઉઠી છે. ફરિયાદીએ ચેતવણી આપી છે કે જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેની સંપૂર્ણ જવાબદારી PGVCL Ravapar કચેરીની રહેશે, ખાસ કરીને તે સમયના ઇજનેર અધિકારીઓની રહેશે. આ મામલે પત્રકાર આદમ નોતિયારને PGVCL Ravapar તરફથી સોમવાર અથવા મંગળવારે બોલાવ્યા હોવાની માહિતી પણ મળી છે, જેમાં પરમાર સાહેબે ખાતરી આપી છે. આવો આ અંગે વધુ સાંભળીએ ભોગ બનનાર દિવ્યાંગ વ્યક્તિના શબ્દોમાં. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat.
Velani Jairam Jethabhai.
કયો ગામ?
કોટડા મઢ, તાલુકો લખપત, કચ્છ. વાડા નંબર 5 છે, 6 ગુંઠા છે.
હા, બરાબર. તમારા પોતાનો વાડો ગામમાં જ આવેલું છે?
આ ગામતળની અંદર આવે છે. વાડા રજીસ્ટર કરેલું છે મામલતદારની અંદર.
બરાબર.
કાયદેસર મંજૂરી લીધેલી નથી અને જાણ નથી કરેલી અને થ્રી ફેઝ લાઈન વાડી વિસ્તાર લાઈન સેન્ટરમાંથી પસાર કરવામાં આવેલ છે 2015-16ની અંદર. ત્યારે નાયબ ઇજનેર તરીકે કિશોરી સાહેબ હતા. અત્યારે નાયબ ઇજનેર પરમાર સાહેબ છે. અનેક વખતનો 10 વખત રજૂઆત કરેલ છે લેખિતમાં. એની નકલી મારી પાસે છે, નકલો હાજરમાં છે. અને એકવાર મને લખી આપ્યું હતું 23 એપ્રિલ 2023 સુધીમાં અનેક જગ્યાએ શિફ્ટ કરવામાં આવશે લાઈનો. તો અને 3 દિવસ થઈ ગયા છે, આજ દિવસ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી, પોઝિટિવ જવાબમાં રહેલ નથી.
એટલે થ્રી પીસ લાઈન નાખેલી છે?
થ્રી ફેઝ લાઈન આ વાડી
જીબી વાળા રવાપરવાળા નાખેલ છે.
હા, રવાપરવાળા.
મંજૂરી વગર.
વગર મંજૂરી.
અને તમે પોતે દિવ્યાંગ છો?
દિવ્યાંગ છું.
બરાબર. ને એના ઉપર તમે વરી તમે એની જે લેખિત માંગણી કરી કે તમે આ કાયદેસર તમે શું કામ કેવી રીતે નાખવામાં આવી, એના માટેનો શું જવાબ શું આપ્યો એ લોકોએ?
એ લોકો એમ કહે છે કે હવે પસાર થઈ ગઈ છે, અત્યારે ના તે 150 પોલ જોઈએ.
પણ તમે એ જીબી વાળાને તમે એમ ન કીધું કાયદેસર તમે મારી માલિકીની હદની અંદર તમે ન નાખી શકો, તમે વાત ન કરી?
એ મેં વાત કરી એ કે હવે ના થઈ ગઈ છે, હવે અત્યારે ના થાય. સર, મેં એવી વાત કરેલી છે. ટોટલ મારી પાસે ભાડાનું લેખિતમાં છે, જેની નકલ મારી પાસે હાજરમાં છે અત્યારે. અને જે બાંધકામ કરવામાં આવ્યું, જ્યારે પોલ ઊભા કરવામાં આવ્યા ત્યારે હું હાજર નહોતો અને જાણ બહાર કરવામાં આવેલ છે. અને થ્રી ફેઝ લાઇન છે, આમાં કોઈ પણ જાનમાલને નુકસાન થાય તો કોની જવાબદારી? PGVCL મને લેખિતમાં આપશે કે એની જવાબદારી? મારું બાંધકામ અટકેલું છે, અત્યારે મારું બાંધકામ અધૂરું છે.
ઠીક છે.